ચાર પ્લગ, ચાર સ્વિચ લાગી જાય. એનું કનેક્શન કઈ રીતના કરવાનું એ શીખવાડી દઉં. એક વાયર લઈ પહેલાં એક વાયર લેવાનો, બરાબર? ફેઝની લિંક મારી દેવાની. પહેલાં બે સ્વિચોનું માપી લેવાનું વાયર, એટલો વાયર છોડી દેવાનો. ફટાફટ સ્ક્રૂ ખોલી દેવાના. નીચેના ભાગે છોલેલો વાયર સ્વિચના નીચે આપી દેવાનો. ફેઝની લિંક કહેવાય, બરાબર? ફેઝની લિંક. બીજી બે સ્વિચો વધી, એમાં આટલો વાયર રાખી માપી લેવાનો, એને કટિંગ કરી દેવાનો. કટિંગ કરીને માપી લેવાનું. આટલું માપ લઈ છોલી સ્વિચના નીચેના ભાગે આપી દેવાનો. સ્વિચના નીચેના ભાગે આપી દેવાનો. સ્ક્રૂ ફિટ કરી દેવાના. સ્ક્રૂ ફિટ થઈ ગયા, બરોબર? આ રીતના કરી દેવાનું. અર્થિંગની લિંક મારી દઈએ આપણે.
ફોન આવ્યો.
પ્લગની બાજુવાળી સ્વિચનો એક છેડો લઈ પ્લગના બાજુના બાજુએ આપી દેવાનો. આ ચાર છેડા કમ્પ્લીટ કરી દીધા આપણે. ચાર પ્લગનું વાયરિંગ કરી દીધું. સ્વિચના ઉપરના ભાગથી એક છેડો લઈ સ્વિચના પ્લગના બીજા છેડા ઉપર આપી દેવાનો. દરેકને એ રીતે ચાર પ્લગને કરી દેવાનું. ફેઝની લિંક મારી દીધી, બરોબર?
અર્થિંગ હોય તો અર્થિંગની લિંક મારવાની, અર્થિંગ ના હોય તો એની લિંક નહીં મારવાની. આપણે અર્થિંગ ખેંચીએ છીએ, આપણે અર્થિંગની લિંક મારવાની. એક છેડો આપી દીધો અર્થિંગનો, એનો એક છેડો કાપી દેવાનો, બીજો છેડો લઈ બે છેડા ભેગા કરી દેવાના, બીજા પ્લગમાં આપી દેવાનો. બરાબર, એનો એક છેડો આટલો માપી દેવાનો, માપીને કટિંગ કરી દેવાનો, કટિંગ કરીને એને છોલી દેવાનો. બીજો એક વાયર લઈને છોલી દેવાનો, છોલી બે વાયર ભેગા કરી પ્લગ, ત્રીજો પ્લગ હોય અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, એ રીતે આપી દેવાનો. આ છેડો વધે એ અર્થિંગનું બોર્ડમાં જે છેડો હોય એને અંગાત આપી દેવાનો. અર્થિંગનું થઈ ગયું. હવે ન્યુટ્રલનું કરીએ. એક બીજો વાયર લઈ ન્યુટ્રલનો પ્લગનો બીજો છેડો આવે તે આપી દેવાનો. એને એ રીતે કાપી દેવાનો, બીજો છેડો લેવાનો, એ બે વાયર ભેગા કરી દેવાના. ભેગા કરી બીજો પ્લગ હોય, આ એક પ્લગ ના આપ્યો એ રીતે બીજા પ્લગમાં આપી દેવાનો.
વરસાદ તો.
બરાબર, એકથી અહીંયા, એકથી અહીંયા આટલો માપી દેવાનો. એનો એક વાયર છોલી દેવાનો, બીજો વાયર છોલવાનો, છોલી આ રીતે આપી આપી દેવાનો. કનેક્શન લૂઝ ના રહે એનું ધ્યાન રાખવાનું. સ્ક્રૂ બરોબર ટાઈટ કરી દેવાના. અર્થિંગનો જેટલો વાયર રાખે એટલો આ વાયર રાખી દેવાનો. બરાબર, ન્યુટ્રલ અર્થિંગ ફેજ ગમે તે સ્વિચના નીચેના ભાગે આપી દેવાનો. બરાબર, બોર્ડનું કનેક્શન કમ્પ્લીટ થઈ ગયું. ફેજની લિંક મારી દેવાની, હોય થઈ હોય થઈ હોય થઈ હોય. ફેજની લિંક, પ્લગનો એક છેડો સ્વિચના ઉપર, બીજા પ્લગનો એક છેડો ઉપર, ત્રીજા પ્લગનો એક છેડો અહીંયા, ચોથાનો એ રીતે. બરાબર, હવે કનેક્શન કઈ રીતના કરવાનું એ જોઈ લઈએ. આપણે એક જ કલરના વાયર ખેંચ્યા અને એનું માર્કિંગ કરી દીધું હોય, કાળી ટેપ મારેલો ન્યૂટ્રલ, કોઈ ટેપ કોઈ ટેપ નહીં, કશું જ નહીં, એ ફેજ અને બીજા કલરનો અર્થિંગ. તો સૌથી પહેલાં અર્થિંગ આપી દેવાનો. અર્થિંગ કઈ રીતે આપવાનો કે આપવાનો, આ રીતે છોલી દેવાનો. પ્લગનો અર્થિંગ જે કાઢ્યો હોય એ અર્થિંગ છોલી દેવાનો. બે વાયર ભેગા કરી આ રીતે ઉપરના ભાગે આપી દેવાનો. ચોથો પ્લગ હોય ને એ પણ આપી દેવાનો, બરાબર. અર્થિંગ અહીંયા થઈને આવશે, અહીંયા આવશે, અહીંયાથી અહીંયા આવશે, એથી હોય આવશે, એથી હોય આવશે, બરાબર. એ રીતના ન્યૂટ્રલનો વાયર આપી દેવાનો. તો આપણું ન્યૂટ્રલ ટેપ મારેલું આ ન્યૂટ્રલ અમે કાપી દઈએ.
ન્યૂટન.
અહીંયા ન્યૂટ્રલ, બરોબર. આ જે લિંક મારી હોય ને, આ લિંક મારેલી ન્યૂટ્રલની હોય થઈ હોય થઈ હોય કાં આ છેડો છોડી દીધો. આ ન્યૂટ્રલનો બીજો છેડો લઈ બોર્ડમાં જે આવતો હોય ને એ રહ્યો, આ રીતના કરી દેવાનો, બે ભેગા કરી દેવાના, બરોબર. પછી પ્લગનો આ છેડો રે એના ઉપર આપી દેવાનો,
કાચી ફોન આવ્યો.
કટ કર, બરોબર. આ રીતે આપી દેવાનો. પૈયો હવે વધ્યો ફેજ વાયર. આ કનેક્શન એકદમ ઇઝી કહેવાય.
જો આપી દેવાનું, નેચે આપી દેવાનું બધું.
ના ફેજ આપણો વધ્યો. ફેજનું ટર્ન અર્થિંગ આવે, ત્રણ પ્લગ આવતા હોય, ચાર પ્લગ આવતા હોય, બે પ્લગ આવતા હોય, એક ત્રણ વાયર આવે. અથવા અર્થિંગ ના ખેંચી હોય તો ખાલી ફેજના ન્યૂટ્રલ ખેંચી લેવાય તો ફેજના ન્યૂટ્રલ આવી દેવાનું. જે રીતના ઊભા હાલે ને એ રીતના ફેજના ન્યૂટ્રલ હાલે. ગમે તે સ્વિચમાં, ગમે તે સ્વિચના નેચર હાલ દેવાનું ફેજ. આપણે આટલા આપી દઈએ, બરાબર.
આપણું બોર્ડ કમ્પ્લીટ રેડી, જોઈ લો.
થઈ જાય.
Phase, neutral, earthing. બોર્ડમાંથી મેન ફેજ આવે, સ્વિચના નીચે અહીંયા આવે, અહીંથી બધા ફરે, બરાબર. ન્યૂટ્રલ આવે, અહીંથી હોય બધા ફરે, હોય હોય હોય. અર્થિંગ અહીંથી હોય બધા ફરે, બરાબર. હવે આની સ્વિચ પાડીએ, આ રીતે સ્વિચ પાડીએ એટલે પ્લગમાં વયથી પાવર વયકણ આવે, વયથી વયકણ આવે, બરાબર. આ ન્યૂટ્રલમાં વયથી પાછો જાય. આપણું બોર્ડ કમ્પ્લીટ, બરાબર. આને વાંકી દેવાનું, બોર્ડ સીધું રાખવાનું, બરાબર. આ ચેનલનો વાયર આપણો, ચેનલનો વાયર સાઈડમાં કરી દેવાનો, હવે કાઢી નાખશું સાઈડમાં. એક સ્ક્રૂ લેવાનો, ગમે તે એક છેડા ફિટ કરી દેવાનું, વાયર બહાર ના રહે એ રીતના ધકેલી દેવાના અંદર. એક સ્ક્રૂ વાંખ્યા પછી બોર્ડ સીધું જોઈ લેવાનું, બરોબર. બે છેડા વાંકી ગયા, બીજા બે છેડા વાંકી દેવાના.
બરાબર. કવર લઈ લેવાનું, કવર લઈ સીધું જોઈ. રેડી. લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.